બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ અને એમ્બ્યુલન્સ લોકાર્પણમાં જે લોકો અહીંયા ઉપસ્થિત છે તે સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
તડકો છાંયો જોયા વગર કોઈનો ફોન આવે, ગાય માતાનો રેલવેમાં અકસ્માત થયો છે, રેલવે જ્યાં હોય ને એ એમ્બ્યુલન્સ ન જાય, ટ્રેક્ટરે ન જાય, એને કઈ રીતે એ નંદી મહારાજને ગાય માતાને લાવવા. રાત્રે 2 વાગે 3 વાગે ફોન આવે કે ગૌશાળામાં આ ગાય માતાને લઈ જાઓ, ત્યારે 2 વાગે 3 વાગે કેનાલમાં ગાય માતા નંદી મહારાજ પડ્યા હોય. કોઈ દીકરીને જેહાદી લવ જેહાદની જાળમાં ફસાવી હોય, એને ગમે ત્યાંથી લાવવાની વાત હોય, કોઈ પણ નિરાધાર વ્યક્તિને પગમાં જીવડા પડ્યા હોય, હાથમાં જીવડા પડ્યા હોય એવી પરિસ્થિતિ હોય, અકસ્માત થયા હોય, વાવાઝોડું થયું હોય, અતિવૃષ્ટિ થઈ હોય, ધવાડામાં બાર બાર લોકોના મૃત્યુ થયા હોય, એના પરિવારને જમવાનું મોકલવાની વાત હોય, અનેકવિધ સમસ્યાઓ અને એ સમસ્યાઓનું સમાધાન એટલે બજરંગ દળ છે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે હળવદ મુકામે વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત નવી એમ્બ્યુલન્સના લોકાર્પણ અને બ્લડ કેમ્પના આયોજન નિમિત્તે આપણી વચ્ચે પધારેલ બંને સંતશ્રીઓ, આપણા વિસ્તારના, હું નવું નામ આપું છું, આપણા વિસ્તારના બધા જ વિષયોનું જેને જ્ઞાન હોય, રાજકારણમાં પડેલો માણસ હોય તેને માત્ર રાજ.